ચલો, હવે આપણે આજે વાર્ષિક હિસાબોનો એક દાખલો કરવા જઈ રહ્યા છીએ. ક્વેશ્ચન નંબર સ્વાધ્યાયનો છઠ્ઠા નંબરનો દાખલો છે, હે ના? લાસ્ટ લેક્ચરની અંદર આપણે વાર્ષિક હિસાબોના ખાતા વિશે માહિતી મેળવી હતી. વાર્ષિક હિસાબોમાં ત્રણ ખાતા તૈયાર કરવામાં આવે. સૌથી પહેલું વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું. અને પછી શું હોય, એના સિવાય હવાલાઓ પણ હોય. તો એ આપણે લાસ્ટ લેક્ચરમાં જોઈ ગયા કે વેપાર ખાતામાં કઈ કઈ નોંધ કરવામાં આવે, નફા નુકસાન ખાતામાં કઈ કઈ નોંધ કરવામાં આવે અને પાકા સરવૈયામાં કઈ નોંધ કરવામાં આવે અને હવાલાની નોંધ શું કરવામાં આવે એ આપણે લાસ્ટ લેક્ચરની અંદર ઓલરેડી જોઈ ગયા અને તમે તૈયાર પણ કરી લીધું હશે. અને જો હજુ સુધી તૈયાર ન થયું હોય તો ફરીથી તમે એ વિડીયો જોઈ શકો છો. ચલો, હવે આપણે ક્વેશ્ચન નંબર 6 ની વાત કરીએ તો દાખલા નંબર 6 ની અંદર આપણને શું માહિતી આપેલી છે એ જોઈએ આપણે. ચલો, છઠ્ઠા નંબરમાં દીપકના તારીખ 31 માર્ચ 2015ના રોજના કાચા સરવૈયા અને વધારાની માહિતી પરથી વાર્ષિક હિસાબો તૈયાર કરો, હે ને? તો આપણને જુઓ, કાચું સરવૈયું તમને દેખાતું જ હશે સ્ક્રીન પર. 31/3/2015ના રોજનું કાચું સરવૈયું આપણને આપેલું છે. અને કાચું સરવૈયું તમે ચેપ્ટર ઓલરેડી ભણી ચૂકેલા છો ભાગ 1 ની અંદર. કાચા સરવૈયામાં બંને બાજુનો સરવાળો કેવો હોવો જોઈએ? સરખો. ઉધાર અને જમા બાજુનો સરવાળો જુઓ, અહીંયા કેટલો થાય છે? 19,19,000. અહીંયા બી કેટલો થાય છે? 19,19,000. આ દાખલો તમારા ચોપડીનો જ છે. ચોપડીની અંદર સ્વાધ્યાયની અંદર ક્વેશ્ચન નંબર 6, દાખલા નંબર 6 તમે તમારી ચોપડીમાં જોઈ શકો છો. ઓકે, એના પછી જુઓ, કાચું સરવૈયું આપેલું છે અને બીજું શું આપેલું છે? બાજુમાં હવાલાઓ આપેલા છે, હે ના? તો હવે નિયમ એવો છે વાર્ષિક હિસાબો તૈયાર કરતી વખતે કે કાચા સરવૈયામાં જે પણ ખાતા આપેલા છે એ દરેકની કેટલી નોંધ કરવામાં આવે? એક નોંધ કરવામાં આવે. ઉધાર થતી હોય ઉધાર, જમા થતી હોય જમા. જે આપણને ઉધાર બાજુ આપેલી હશે ઉધાર નોંધ થશે, જે જમા બાજુ આપેલી હશે એની જમા બાજુ નોંધ કરવામાં આવશે. અને નિયમ એવો છે કે હવાલાની કેટલી નોંધ થાય? બે નોંધ. જેટલી રકમ ઉધાર કરો એટલી જમા કરવામાં આવે. કોની અંદર? હવાલાઓની અંદર. કોની અંદર? તો આપણે સૌપ્રથમ વાર્ષિક હિસાબો તૈયાર કરવા છે તો કેટલા ખાતા બનાવવા પડશે આપણે? ત્રણ ખાતા. સૌપ્રથમ કયું ખાતું બનાવવાનું? વેપાર ખાતું. વેપાર ખાતામાંની અંદરથી આપણે કાચો નફો કે કાચો નુકસાન મળે. એના પછી કયું ખાતું બનાવવામાં આવશે? નફા નુકસાન ખાતું. તો નફા નુકસાન ખાતા પરથી આપણને ચોખ્ખો નફો અને ચોખ્ખી ખોટ મળી શકે. અને છેલ્લે કયું આવે? પાકું સરવૈયું. તો પાકું સરવૈયું એ ખાતું નથી. પાકું સરવૈયું એક પ્રકારનું શું કહેવાય એને? પત્રક કહી શકાય. શું કહી શકાય? પત્રક. તો જુઓ ખાતા કેવી રીતે બનાવવામાં આવે. તો અહીંયા તો મેં તમને સ્ક્રીન પર દેખાતા જ હશે. જુઓ, વેપાર ખાતું, નફા નુકસાન ખાતું. આ કયું ખાતું છે આપણું?
અને આ નફા નુકસાન ખાતું, અને આ જે આપણું જે છે કયું ખાતું છે? પાકું સરવૈયું. એમ તો નિયમ પ્રમાણે ખાતાની અંદર પહેલી બાકી ઉધાર બાકી હોય હંમેશા, હે ને? પણ પાકા સરવૈયામાં ઉલટું હોય. પાકા સરવૈયામાં પહેલી બાજુ આપેલી હોય એ કઈ બાજુ હશે આપણી?
જમા.
જમા બાજુ. અને આ બાજુ જે હશે આપણી કઈ બાજુ હશે? આપણી ઉધાર બાજુ. પહેલી બાજુ જે હોય એ કઈ કહેવાય? જમા. અને બીજી બાજુ જે હોય એટલે જમા બાજુ, મૂડી દેવા બાજુ કઈ બાકી કહેવાય? જમા બાકી. અને મિલકત લેણા બાજુ કઈ બાકી કહેવાય આપણે? ઉધાર બાકી. એ યાદ રાખવાનું હંમેશા, હે ને? પાકા સરવૈયામાં બધા ખાતા કરતા કેવું હોય? ઉલટું હોય. પહેલા જમા હોય ને પછી બાકી.
ઉધાર.
દરેક ખાતાની અંદર પહેલા કઈ બાકી હોય?
ઉધાર.
વેપાર ખાતું છે તો વેપાર ખાતામાં પહેલા જે આ બાજુ જે કઈ બાકી કહેવાશે આપણી?
ઉધાર.
ઉધાર. અને આ બાજુ જે હશે કઈ કહેવાશે? જમા. એવી રીતે નફા નુકસાન ખાતામાં પણ આ બાજુ જે હોય કઈ કહેવાય? ઉધાર. અને આ બાજુ હોય તો ઉલટું કોની અંદર હોય?
જમા.
સૌપ્રથમ પાકા સરવૈયામાં પહેલા જમા બાકી હોય ને પછી ઉધાર બાકી હોય. આટલી ખબર પડી ગઈ? ચલો હવે આપણે સૌપ્રથમ નિયમ આપણા સૌપ્રથમ હવાલાઓની સોલ્યુશન કરીએ. આપણે પહેલા કોની નોંધ કરીએ? આપણે હવાલાઓ. તો સૌથી પહેલો હવાલો શું છે જુઓ, 12,000 નો માલ ચોરાઈ ગયેલ હતો. ઓકે, 12,000 નો માલ ધંધાની અંદરથી ચોરાઈ ગયો.
ચોરાઈ.
વેચાણ કરવાથી ગયો છે? ના. ખરીદ પરત કર્યું એનાથી ગયો છે? ના. એ તો ચોરાઈ ગયેલ માલ હતો, તો એને અન્ય રીતે માલની જાવક કહેવાય. કેવી રીતે કહેવાય?
અન્ય રીતે.
અન્ય રીતે માલની જાવક. અન્ય રીતે માલની જાવક એટલે જો માલ વેચાણથી ન ગયો હોય, ખરીદ પરતથી ન ગયો હોય, એના સિવાય કોઈ પણ રીતે ધંધામાંથી માલ જતો હોય તો આપણે એને શું કહેવાય? અન્ય રીતે માલની જાવક કહેવાય. બરાબર ને? અન્ય રીતે માલની જાવકમાં જુઓ, ચોરીથી માલ ગયેલો હોય, આગમાં નાશ પામ્યો હોય, અંગત વપરાશ માટે લીધેલો હોય, જાહેરાતમાં આપેલ હોય, ધર્માદામાં આપેલ હોય, આ બધું કોની અંદર આવે? અન્ય રીતે માલની જાવક. બરાબર ને? હવે આપણે આમનોંધમાં ભણી ચૂક્યા છીએ, જ્યારે અન્ય રીતે માલની જાવક થઈ હોય તો આપણે કોના ખાતે જમા કરતા હતા? ખરીદ ખાતે. કોના ખાતે?
ખરીદ.
ખરીદ. કોના ખાતે જમા કરતા હતા?
ખરીદ.
તો જ્યારે વાર્ષિક હિસાબોમાં એવો હવાલો હોય કે 12,000નો માલ ચોરાઈ ગયેલ હતો એટલે અન્ય રીતે માલની જાવક થઈ, તો અન્ય રીતે માલની જાવક સૌપ્રથમ ખરીદીમાંથી શું કરવામાં આવે?
બાદ.
બાદ કરવામાં આવે. શું કરવામાં આવે?
બાદ.
હવે ખરીદી લખવામાં ક્યાં આવે? ખરીદી વેપાર ખાતામાં લખવામાં આવે. ક્યાં લખવામાં આવે? વેપાર ખાતામાં. તો સૌપ્રથમ આપણું ખાતું છે જુઓ વેપાર ખાતું. તો વેપાર ખાતાની ઉધાર બાજુએ જુઓ વ્યવસ્થિત ખરીદી લખેલી છે, જેટલી રકમ આપેલી હશે એટલી પછી લખી દઈશું આપણે. એની અંદરથી અન્ય રીતે ગયેલ માલ, તો અન્ય રીતે ચોરીથી ગયેલ છે. ચોરીથી કેટલા રૂપિયાનો આ દાખલામાં માલ ગયો?
12,000. ચોરીથી માલ કેટલાનો ગયો? 12,000નો. તો આપણે ખરીદીમાંથી શું કર્યા? માઇનસ. અન્ય રીતે માલની જાવક એટલે કેવી રીતે ગયેલું છે? ચોરીથી. કેટલા રૂપિયા? 12,000. આ માલ ગયો તો આપણને ફાયદો થયો કે નુકસાન થયું? નુકસાન. નુકસાન હંમેશા નફા નુકસાન ખાતામાં કઈ બાજુ લખાય? ઉધાર બાજુ. નફા નુકસાન ખાતામાં કઈ બાજુ લખાય? અને આ જે આપણે એન્ટ્રી કરી રહ્યા છીએ, નોંધ કરી રહ્યા છીએ, ક્યાં હતી? હવાલામાં હતી. શું હતી? તો હવાલાનો શું નિયમ છે? જેટલી રકમ ઉધાર કરો એટલી શું કરવાની? તો અહીંયા પહેલી નોંધ 12,000 ની કરી, બીજી નોંધ બી 12,000 કરવા પડશે આપણે. તો જુઓ, નુકસાન છે એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ અન્ય ખર્ચામાં ચોરીથી થયેલ નુકસાન કેટલા રૂપિયાનું થયેલું છે આપણે? 12,000. કમ્પ્લીટ ખબર પડી? અહીંયા આપણે 12,000 શું લખ્યા? ઉધાર. અને અહીંયા 12,000 ઉધાર બાજુ શું કર્યા? માઇનસ. ઉધાર બાજુ માઇનસ કર્યા એનો મતલબ જમા જ કહેવાય. ઉધાર બાજુ આપણે આ બાજુ અહીંયા વેપાર ખાતામાં ઉધાર બાજુ ઓછા કર્યા, માઇનસ કર્યા, અને અહીંયા નફા નુકસાનમાં ઉધાર બાજુ પ્લસ કર્યા, એટલે બંને બાજુનો સરવાળો કેવો થશે? સરખો. યાદ રહી ગયું? કમ્પ્લીટ. હવાલામાં જેટલી રકમ ઉધાર કરો એટલી રકમ ફરજિયાતપણે જમા કરવી પડે, તો જ પાકા સરવૈયાનો સરવાળો બંને બાજુનો સરખો આવે. કમ્પ્લીટ ખબર પડી? આ નોંધમાં કોઈને કઈ ડાઉટ? ચલો, એના પછી આપણે બીજો હવાલો જોઈએ. 15,000 નો માલ નમૂના તરીકે વેચેલ હતો, તો આ પણ શું કહેવાય? અન્ય રીતે માલની જાવક કહેવાય. શું કહેવાય આને? અન્ય રીતે માલની જાવક કહેવાય. અન્ય રીતે માલની જાવક હોય તો કોની અંદરથી બાદ કરવામાં આવે? ખરીદીમાંથી. કોની અંદરથી બાદ કરવામાં આવે ભોગીલાલ? ખરીદીની અંદર. તો આપણે જુઓ, આ વેપાર ખાતું છે. વેપાર ખાતામાં આપણે ખરીદી લખી, ખરીદીની અંદરથી અન્ય રીતે માલની ગયેલમાં ચોરીથી ગયેલ લખી દીધો. પછી નમૂના તરીકે કેટલાનો માલ આપેલો હતો? આપણે રકમ કેટલી હતી જોઈ લઈએ. 15,000 રૂપિયાની. કેટલા રૂપિયાની છે?
15,000.
તો નમૂના તરીકે કેટલાનો રૂપિયાનો માલ આપ્યો?
15,000.
ઓકે, ચલો, આટલી ખબર પડી ગઈ. હવે નમૂના તરીકે શા માટે માલ આપ્યો આપણે? આપણે કોઈને નમૂના તરીકે શા માટે માલ આપીએ? જાહેરાત કરવા માટે. તો એ પ્રકારનો જાહેરાત ખર્ચ કહેવાય. કયો ખર્ચ કહેવાય? હવે જાહેરાત ખર્ચ ક્યાં લખવામાં આવે? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુએ. તો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુએ જુઓ, અહીંયા લખેલું જ હશે આપણે જાહેરાત ખર્ચ ખાતે. જાહેરાત શા માટે કરવામાં આવે? વેચાણ કરવા માટે કરવામાં આવે ને, તો એ કયો ખર્ચ કહેવાય? આપણો વેચાણ વિતરણનો ખર્ચ કહેવાય. કયો ખર્ચ કહેવાય? હે ને? નફા નુકસાન ખાતામાં જાહેરાત ખર્ચ ખાતે કેટલા રકમ લખીશું આપણે? 15,000 રૂપિયા. ચોપડીમાં જોઈ લો, રકમ આ જ છે કે અલગ નથી ને? ચલો, એના પછી આગળ આટલી બે હવાલાની નોંધ કમ્પ્લીટ ખબર પડી, હે ને? જેટલી રકમ હવાલામાં ઉધાર થાય એટલી રકમ ફરજિયાતપણે જમા કરવાની, કરવાની ને કરવાની જ. બંને બાજુ સરખી અસર કરવાની હવાલાની. કોની? હવાલાની. ચલો, 16,000 નો માલ આગથી બળી ગયેલો છે, તો આ બી અન્ય રીતે માલની જ આવક છે. અને આ દાખલાની અંદર દરેક હવાલા અન્ય રીતે માલની જ આવક વાળા જ આપેલા છે, હે ને? કેટલા રૂપિયાનો માલ ગયો?
16,000.
16,000 નો. ખરીદીમાંથી આપણે શું કરીશું?
બાદ
વેપાર ખાતામાં ઉધાર બાજુ ખરીદી લખી, આગથી બળી ગયેલ માલ કેટલા રૂપિયાનો?
16,000.
ઓકે, અહીંયાથી ગયો એટલે ઉધાર બાજુ માઇનસ કર્યું, એનો મતલબ જમા કર્યું. 16,000 જમા કર્યા, 16,000 બીજે ક્યાંય ઉધાર પણ કરવાના. આગથી આપણો માલ બળી ગયો તો આપણને નુકસાન થયું. નુકસાન ક્યાં લખાય? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુએ આગથી થયેલ નુકસાન કેટલા રૂપિયા? ચલો, કમ્પ્લીટ ખબર પડી કે કોઈને આની અંદર ડાઉટ? ચલો આગળ હવે. ચલો, 1500 નો માલ ધર્માદામાં આપેલ હતો, તો આ બી અન્ય રીતે માલની જ આવક છે. શું છે? તો ખરીદીમાંથી શું થશે?
બાદ.
તો જુઓ, આપણે ખરીદી અહીંયા લખેલી છે, ખરીદીમાંથી બાદ ધર્માદાથી કેટલા રૂપિયાનો માલ ગયો? 1500. અહીંયા આપણે ઉધાર બાજુ માઇનસ કર્યા એટલે જમા કહેવાય. તો 1500 બીજે ક્યાં શું કરવા પડશે? આપણે ઉધાર પણ કરવા પડશે, કેમ કે આ હવાલાની નોંધ છે. હવાલાની નોંધ શું કહે છે કે જેટલી રકમ ઉધાર કરો એટલી જમા ફરજિયાતપણે કરવાની. તો 1500 આપણે જમા કર્યા, તો 1500 ધર્માદામાં માલ આપ્યો, ખર્ચ કહેવાય. તો નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ ધર્માદા ખાતે કેટલા રૂપિયા લખીશું? ચલો, કમ્પ્લીટ ખબર પડી. દરેક હવાલાની કેટલી નોંધ કરીએ આપણે? બે નોંધ. બે નોંધ એટલે કેવી રીતે? જેટલી રકમ ઉધાર કરો એટલી જ રકમ જમા કરવાની, એટલે બંને બાજુના છેડા મળી રહે, હે ને?
જમા.
આટલી ખબર પડે કે? ચલો, તો હવાલા દરેકે દરેક પતી ગયા, કઈ બાકી?
પટી ગયો.
પતી ગયા. હવે આપણે શું બાકી રહ્યું? કાચું સરવૈયું. હવે કાચા સરવૈયામાં જે પણ એન્ટ્રી આપેલી છે ને એની દરેકની કેટલી નોંધ કરવાની? એક જ નોંધ. જે ઉધાર બાજુ આપેલું હોય તો ઉધાર બાજુ લખવાનું, જમા બાજુ આપેલું હોય એમાં કોઈ છેડછાડ કરવાનો નહીં.
જમા બાજુ.
સૌથી પહેલા શું આપેલું છે આપણને? મૂડી અને ઉપાડ. મૂડી અને ઉપાડ. હવે મૂડીની હંમેશા કઈ બાકી હોય? મૂડી એ પેઢી માટે શું કહેવાય? દેવું કહેવાય. એટલે મૂડીની હંમેશા કઈ બાકી હોય? જમા બાકી હોય. મૂડીની હંમેશા કઈ બાકી હોય? જમા. ઉપાડની હંમેશા કઈ બાકી હોય? ઉધાર. તો અહીંયા મૂડી અને ઉપાડમાં જુઓ, ઉધાર બાજુ 18,000 લખેલા છે, જમા બાજુ 3 લાખ લખેલા છે. તો એના મતલબ આ 3 લાખ જમા છે શું હશે આપણી? મૂડી. 3 લાખ જમા એ શું છે? મૂડી. અને ઉપાડની ઉધાર બાકી હોય એટલે 18,000 આપણું શું કહેવાશે? ઉપાડ કહેવાશે. આ કમ્પ્લીટ ખબર પડી એટલી, હે ને? મૂડી અને ઉપાડ જોડે આપેલા હતા. મૂડીની જમા બાકી કહેવાય, એટલે જમા બાજુએ જે રકમ આપેલી હશે કોની હશે? મૂડીની. અને ઉપાડની કઈ બાકી હોય?
ઉધાર.
ઉધાર. એટલે ઉધાર બાજુએ જે રકમ 18,000 આપેલી છે કોની છે?
ઉપાડ.
દરેકની એક એક નોંધ થશે કે બે કરવાની?
એક જ.
એક જ કરવાની, હે ને? 3 લાખ રૂપિયા અને 18,000. 3 લાખોના મૂડીના, ઉપાડના કેટલા?
18,000.
18,000. મૂડીને ઉપાડ લખાય ક્યાં? પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ. કયા લખાય?
મૂડી લેવા બાજુ.
ઓકે, તો આપણે પાકો સરવૈયું જોઈ લઈએ. જુઓ, આ રહ્યું આપણું પાકું સરવૈયું. પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ શરૂઆતની મૂડી, મૂડી કેટલી આપેલી આપણને?
3 લાખ.
3 લાખ રૂપિયા. અને મૂડીની અંદરથી ઉપાડ શું થાય?
12.
કેટલા રૂપિયા હતો?
18,000.
ચલો કમ્પ્લીટ ખબર પડી? કોઈ ડાઉટ આની અંદર? હે ને? ઈઝી છે કે હાર્ડ છે? ચલો આગળ હવે શું આપેલું છે? એના પછી ખરીદી અને વેચાણ, વ્યવસ્થિત ખરીદી અને ઓકે, ખરીદી કરો એટલે માલ આવે કે જાય?
વેચાણ. આવે.
આવે. આવે તો ખરીદીની કઈ બાકી હોય?
ઉધાર.
વેચાણની, ખરીદીની, વેચાણની.
જમા.
ઉધાર બાજુ જે 8 લાખ આપેલું હોય શું હશે? ખરીદી. 12,91,000 જે આપેલું શું છે?
વેચાણ.
વેચાણ. ખરીદી અને વેચાણ, ખરીદી અને વેચાણ લખાય ક્યાં? વેપાર ખાતામાં. ક્યાં લખાય?
વેપાર ખાતા.
ખરીદી વેપાર ખાતામાં ઉધાર બાજુએ અને વેચાણ વેપાર ખાતામાં જમા બાજુએ. તો ખરીદી કેટલી છે આપણી?
8 લાખ.
વેચાણ કેટલો?
12 લાખ.
તો ચલો ખરીદી અને વેચાણ લખી દઈએ વેપાર ખાતામાં ઉધાર બાજુ. ખરીદી કેટલી?
8 લાખ.
તો ખરીદી આપણે કેટલી લખી દઈએ? 8 લાખ રૂપિયા. અને વેચાણ કેટલો છે? 12,91,000, 12,91,000 રૂપિયા. કમ્પ્લીટ ખબર પડી? કોઈ ડાઉટ હે ને? કાચા સરવૈયામાં જે પણ આપેલું હોય, જે બાજુ આપેલું હોય એ બાજુ લખવાનું. આપણને 8 લાખ ઉધાર બાજુ આપેલા હતા તો ઉધાર બાજુ લખ્યા. 12,91,000 જમા બાજુ આપેલા હતા તો વેપાર ખાતામાં કઈ બાજુ લખ્યા? ચલો એના પછી આપણને શું આપેલું છે? માલ પરત. માલ પરત કેટલા રૂપિયા છે?
50,000.
ઓકે, કઈ બાકી છે? ઉધાર બાકી. કઈ બાકી છે? હવે માલ પરત હોય તો બે પ્રકારના માલ પરત હોય, એક તો આપણું ખરીદ પરત હોય ને એક આપણું વેચાણ પરત હોય.
વેચાણ પર.
તો આને હવે ખરીદ પરત કહીએ કે વેચાણ પરત કહીએ?
વેચાણ પર.
ઓકે, વેચાણ પરતની હંમેશા ઉધાર બાકી હોય, વેચાણની કઈ બાકી? જમા. તો વેચાણ પરતની ઉધાર બાકી. તો આ વેચાણ પરત 50,000 કહેવાશે. તો 50,000 રૂપિયા વેચાણમાંથી શું કરવાના? બાદ. તો વેચાણ આપણો જે 12,91,000 હતો એની અંદરથી વેચાણ પરત 50,000 શું કરી દઉં? તો 12 રકમ લખવી હોય તો કેટલી લખાય? 12,91,000 માંથી 50,000 બાદ કરું, ચોખ્ખો વેચાણ કેટલો કહેવાય? 12,41,000 રૂપિયા. હા ના, 12 લાખ અને ચલો કમ્પ્લીટ ખબર પડી?
45,000.
કોઈ ડાઉટ આની અંદર? ચલો એના પછી દાખલામાં શું આપેલું છે જુઓ. વટા 6,000 અને ઓકે, બે પ્રકારના વટાવ હોય, એક આપેલ વટાવ અને એક આપેલ વટાવ ધંધાનો ખર્ચ કહેવાય, મળેલ વટાવ ધંધાની આવક કહેવાય.
મળેલ.
આપેલ વટાવની ઉધાર બાકી હોય, મળેલ વટાવની આપેલ વટાવ ઉધાર બાજુએ લખાય, મળેલ વટાવ પણ વટાવ ખર્ચ અને આવક છે લખાશે ક્યાં?
જમા. જમા.
વેપાર ખાતામાં ના, પાકા સરવૈયામાં ના, તો ક્યાં લખાશે? નફા નુકસાન ખાતામાં. જે ઉધાર બાજુ આપેલું હોય ઉધાર બાજુ લખવાનો, જમા બાજુએ આપેલું હોય નફા નુકસાન ખાતાની જમા બાજુએ લખવાનું. તો આપેલ વટાવ કેટલો કહેવાય?
6,000.
એ ઉધાર છે તો ઉધાર બાજુ લખીશું. મળેલ વટાવ
8,000.
નફા નુકસાન ખાતાની ઉધાર બાજુએ આપેલ વટાવ કેટલા રૂપિયા હતું?
6.
પેલું કેટલું હતું? 6,000 રૂપિયા.
આપેલ વટાવ કેટલું?
6,000.
ઓકે, જમા બાજુએ મળેલ વટાવ કેટલું?
8,000.
તો વટાવ કેટલા રૂપિયા? ઈઝી છે કે હાર્ડ છે? ખબર પડે છે દરેકને? ચલો, એના પછી શું છે આપણે જુઓ, ભાડું 7,000 રૂપિયા ખર્ચ કહેવાય. ઉધાર બાજુએ આપેલું એટલે ખર્ચ જ હોય. શું હોય?
ખર્ચ.
જમા બાજુ આપેલી હોય તો આવક કહેવાય. કેટલા રૂપિયા છે ભાડું?
7,000.
ખર્ચ છે નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુએ, તો આપણે નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ લખીશું ભાડું કેટલા રૂપિયા?
7,000.
7,000 રૂપીસ, 7,000 રૂપિયા. કમ્પ્લીટ ખબર પડી? ચલો, એના પછી શું છે? દેવાદારો અને લેણદારો. દેવાદારો કેટલા છે?
1,00,000.
કેવી રીતે ખબર પડી દેવાદારો જે 1,10,000 છે? કેમ કે દેવાદારો એટલે ગ્રાહકો કહેવાય. દેવાદારો એટલે આપણે જેની જોડેથી પૈસા લેવાના બાકી છે એવા ગ્રાહકો. તો દેવાદારોની હંમેશા કઈ બાકી હોય? ઉધાર બાકી. દેવાદારોની હંમેશા કઈ બાકી હોય? અને લેણદારોની હંમેશા જમા બાકી હોય. લેણદારો એટલે આપણે જે વેપારી જોડેથી ઉધાર ખરીદી કરી હોય એને શું કહેવાય? લેણદારો કહેવાય. એટલે લેણદારો એ ધંધા માટે શું કહેવાય? દેવું કહેવાય. શું કહેવાય? તો અહીંયા દેવાદારો કેટલા છે? 1,10,000. એ મિલકત છે કે દેવું છે? દેવાદારો પૈસા કોની જો લેવાના બાકી છે એ આપણું શું કહેવાય?
મિલકત છે. મિલકત કહેવાય.
મિલકત લેણું કહેવાય. શું કહેવાય? લેણું. એટલે મિલકત લેણામાં 1,10,000 લખાશે. તો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ ચાલુ મિલકતોમાં દેવાદારો આપણા કેટલા? 1,10,000 રૂપિયા. કેટલા રૂપિયા? 1 લાખ ને.
10,000.
ઓકે, એના પછી લેણદારોની રકમ કેટલી હતી? 90,000 રૂપિયા. લેણદારોની કેટલી રકમ હતી? એ આપણું દેવું છે એટલે મૂડી દેવામાં લખાશે. પાકા સરવૈયામાં કઈ બાજુ લખાશે? મૂડી દેવા બાજુ.
મૂડી દેવા.
લેણદારો કેટલા રૂપિયા? નવડા મેંડુ 90 અને 1000 એટલે 3 0. કમ્પ્લીટ ખબર પડી? કોઈ ડાઉટ? રકમ આની એ જ છે કે આડાવડી નથી ને?
નહીં સર.
ચલો ચેક કરતા રહેજો. એના પછી કમિશન. કમિશન કેટલું આપેલું છે? 8,000. કમિશનની કઈ બાકી હોય? ઉધાર બાકી. કઈ બાકી આપેલી છે? ઉધાર. ઉધાર બાકી એટલે ખર્ચ કહેવાય. ઉધાર બાકી એટલે નફા નુકસાન ખાતામાં કઈ બાજુ લખીશું? ઉધાર બાજુ. કમિશન કેટલી રકમ છે? 8,000 રૂપિયા. ચલો કમ્પ્લીટ ખબર પડી. કમિશન પછી શું આપેલું છે? હુંડીઓ 20,000 અને ઓકે, બે હુંડીઓ, બે પ્રકારની હુંડીઓ, એક લેણી હુંડી ને એક લેણી હુંડીની કઈ બાકી હોય?
30,000. દેવી
લેણી હુંડી ઉધાર, દેવી હુંડી દેવું છે એટલે જમા. તો લેણી હુંડી કેટલી?
20,000.
દેવી હુંડી.
30,000.
લેણી હુંડી લેવાની છે એટલે મિલકત કહેવાય, એટલે મિલકત લેણામાં લખાય. દેવી હુંડી એટલે પૈસા દેવાના છે એટલે મૂડી દેવામાં લખાશે. તો લેણી હુંડી 20,000, દેવી હુંડી. તો આપણે પાકા સરવૈયામાં લેણી હુંડી ચાલુ મિલકતોમાં મિલકત બાજુ ઉધાર બાજુ કેટલા આપેલા હતા?
20,000.
20,000 રૂપિયા. અને દેવી હુંડી એટલે કે જમા બાજુ કેટલા લખીશું?
30,000.
તગડા મેંડુ 30,000, 30,000 રૂપીસ. કમ્પ્લીટ ખબર પડી? ચલો એના પછી આગળ શું છે આપણે જોઈ લઈએ. રોકડ સિલક. રોકડ સિલક શું કહેવાય? ખર્ચો કહેવાય.
ખર્ચો કહેવાય રોકડ સિલક? આપણી જોડે ખીચામાં પૈસા પડ્યા છે, ખર્ચો કહેવાય? આવક કહેવાય? પડ્યા છે આપણી શું કહેવાય? મિલકત કહેવાય. શું કહેવાય? આપણી મિલકત કહેવાય. ક્યાં લખાશે? મિલકત લેણામાં 20,000 રૂપિયા. કેટલા રૂપિયા? તો પાકા સરિયામાં મિલકત લેણા બાજુ રોકડ સિલક કેટલા રૂપિયા પડી છે?
20,000,
20,000 રૂપિયા. હે ને? કમ્પ્લીટ ખબર પડે છે દરેકને? ચલો, એના પછી આપણને શું આપેલું છે? બેંક સિલક. બેંકમાં પૈસા કેટલા પડ્યા?
90,000,
એ પણ આપણી શું કહેવાય? મિલકત. મકાન, મકાન કેટલા રૂપિયાનું છે? 1.5 લાખ.
1.5 લાખ, મિલકત
એ પણ આપણી શું કહેવાય? મિલકત. ફર્નિચર કેટલા રૂપિયાનું?
40,000, મિલકત
એ પણ આપણી શું કહેવાય? પછી યંત્રો કેટલા રૂપિયાનું?
3 લાખ, મિલકત.
એ પણ આપણી શું કહેવાય? આ બધી મિલકતો છે, એટલે પાકા સરિયામાં ક્યાં લખાશે? મિલકત લેણા બાજુ લખાય. ક્યાં લખાય? મિલકત લેણા બાજુ. તો સૌ પ્રથમ આપણે શું લખીશું? બેંક સિલક. બેંક સિલક કેટલી લખી દઈએ? મિલકત લેણા બાજુ 90,000 રૂપિયા. ચલો, એના પછી શું આપેલું છે? મકાન. મકાનની કિંમત કેટલી છે?
1.5 લાખ,
એ બિનચાલુ મિલકતોમાં આવે મકાન 1,50,000 રૂપિયા. એના પછી ફર્નિચર, ફર્નિચરની રકમ કેટલી હતી?
40,000,
40,000 રૂપિયા. એના પછી યંત્રો, યંત્રોની રકમ 3 લાખ રૂપિયા.
3 લાખ,
તો અહીંયા ફર્નિચર, યંત્રો જે છે એ પ્રમાણે આપણે કિંમત લખી દીધી, હે ને? જેટલી છે એટલી ને એટલી. કમ્પ્લીટ ખબર પડી? ચલો, એના પછી શું આપેલું છે? મજૂરી. શું આપેલું છે?
મજૂરી
મજૂરી. મજૂરી એક પ્રકારનું શું કહેવાય? ખર્ચ. ઓકે, મજૂરી કયો ખર્ચ કહેવાય? ખરીદીને લગતો ખર્ચ કહેવાય. એમ તો ખર્ચા નફા નુકસાન ખાતામાં ઉધાર લખવામાં આવે, પણ બે પ્રકારના ખર્ચા જે હોય ને એ વેપાર ખાતામાં લખાય. કયા કયા? ઉત્પાદનને લગતા અને ખરીદીને લગતા. કયા કયા ખર્ચા? ઉત્પાદનને લગતા અને ખરીદીને લગતા ખર્ચા ક્યાં લખાય? વેપાર ખાતામાં લખાય. તો મજૂરી એ ખરીદીને લગતો ખર્ચ છે. કેટલા રૂપિયા? 60,000. તો મજૂરી ક્યાં લખવામાં આવશે? વેપાર ખાતામાં ઉધાર બાજુ. કેટલા રૂપિયા છે?
60,000,
60,000 રૂપિયા. ક્લિયર? ચલો, એના પછી શું આપેલું છે આપણને? આવક માલ ગાડા ભાડું. એ બી કેટલું છે? ઓકે, આવક માલ ગાડા ભાડું કયો ખર્ચ કહેવાય?
60,000, ખરીદી
ખરીદીનો ખર્ચ કહેવાય. આપણે માલ લાવવાનો જે ખર્ચ થયો તે તો ખરીદીને લગતો ખર્ચ છે, એટલે ક્યાં લખાશે? વેપાર ખાતામાં ઉધાર બાજુએ. કેટલા રૂપિયા? 60,000 રૂપિયા. આવક માલ ગાડા ભાડું કેટલા રૂપિયા? 60,000. વેપાર ખાતામાં કઈ બાજુ લખીશું આપણે? ઉધાર બાજુ. ચલો, એના પછી શું આપેલું છે? 10%ની બેંક લોન અને બેંક લોનનું વ્યાજ. 10%ની બેંક લોન લીધેલી છે, તો લોન લીધેલી આપણા માટે દેવું કહેવાય, મિલકત કહેવાય, ખર્ચ કહેવાય, આવક કહેવાય? દેવું કહેવાય. એટલે પાકા સરિયામાં ક્યાં લખાય? મૂડી દેવામાં, હે ને? પાકા સરિયામાં ક્યાં લખાય? તો કેટલા રૂપિયાની આપણે લોન લીધેલી છે? 2 લાખ રૂપિયા. તો પાકા સરિયામાં મૂડી દેવા બાજુ 10%ની બેંક લોન કેટલા રૂપિયા?
ઓકે, આપણે લોન લીધી હોય, લોન પર વ્યાજ બી ચૂકવવું પડે ને, તો વ્યાજ ચૂકવવું એ આપણા માટે શું કહેવાય? ખર્ચ કહેવાય. શું કહેવાય? અને દાખલાની અંદર આપણને રકમ આપેલી જ છે, કેટલી છે? 20,000.
20,000.
અને એમ બી 2 લાખના 10% વ્યાજ ગણો તો બી કેટલા થાય? 20,000. 20,000 ખર્ચ છે, નાણાકીય ખર્ચ કહેવાય. નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ બેંક લોનનું વ્યાજ કેટલા રૂપિયા લખીશું આપણે? 20,000 રૂપિયા, 20,000 રૂપીસ. કયો ખર્ચ કહેવાય? એ નાણાકીય ખર્ચ કહેવાય, નાણાંને લગતો ખર્ચ. ચલો, એના પછી શું આપેલું છે? આખર સ્ટોક કેટલા રૂપિયા આપેલું છે? 40,000. હવાલામાં આપેલું છે, કાચા સરવૈયામાં? તો એક જ નોંધ થશે.
કાચા
કેટલી નોંધ થશે? એક જ નોંધ. ક્યાં થશે? મિલકત લેણામાં. ક્યાં થશે? કેટલા રૂપિયા છે? 40,000 રૂપિયા. તો મિલકત લેણામાં આપણે આખર સ્ટોક કેટલા રૂપિયા લખીશું? 40,000 રૂપિયા, 40,000 રૂપીસ. કમ્પ્લીટ ખબર પડી? ચલો, એના પછી છેલ્લે શું આપેલું છે આપણને? ઓફિસ ખર્ચા. ઓફિસ ખર્ચા એ તો આપણો ખર્ચ કહેવાય. નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ કેટલી રકમ છે? 1,20,000. તો અહીંયા વહીવટી ખર્ચામાં ઓફિસ ખર્ચા લખીશું કેટલા રૂપિયા? 1,20,000 રૂપિયા, 1,20,000 રૂપીસ. ચલો, દરેક હવાલાની પહેલા નોંધ કરી આપણે, પછી શું કર્યું આપણે? કાચા સરવૈયાની નોંધ કરી. કમ્પ્લીટ ખબર પડી ગઈ? હવે બધી નોંધો થઈ ગઈ, કોઈની બાકી થઈ ગઈ? તો હવે શું કરવાનું? TOTAL total સરવાળો કરવાનો છે ખાલી, બીજું કઈ કરવાનું? તો સૌથી પહેલા આપણે વેપાર ખાતાનું લઈએ. કઈ બાજુ? તો વેપાર ખાતામાં જુઓ, અહીંયા વેપાર ખાતાની અંદર તો જમા બાજુનું કમ્પ્લીટ છે, પણ ઉધાર બાજુ જુઓ, આપણી ખરીદી કેટલી હતી? 8 લાખમાંથી અન્ય રીતે જે માલની જાવક હતી શું કરવાની હતી? બાદ. તો 8 લાખમાંથી પહેલા કેટલા બાદ કરવાના હતા? 12,000. પછી નમૂના તરીકે કેટલા આપેલા હતા? 15,000, એ બાદ કરીશું. માઇનસ આગથી કેટલાનો માલ બળી ગયો હતો? તો એ 16,000 બાદ કરીશું. અને ધર્માદામાં કેટલાનો આપેલો હતો? એટલે એ કેટલી રકમ વધશે અહીંયા? 7,55,000 ને 7,55,500 રૂપિયા.
500.
કમ્પ્લીટ ખબર પડી ગઈ? હવે જુઓ, જમા બાજુ એક જ નોંધ છે, કેટલી સરવાળો કેટલો થાય? 12,41,000, 12,41,000. આ બાજુ બી કેટલા લખું? 12 લાખ ને આ 12,41,000 આપણે વેચાણ કર્યું એટલે આવક થઈ. આવકમાંથી આ બધા ખર્ચાઓ શું કરી દઈએ? તો 12,41,000 માઇનસ પહેલી ખરીદી કેટલી છે? 7,55,000 ને એ બાદ કરી દઈએ, માઇનસ મજૂરીના ખર્ચો 60,000, આવક માલ ગાડા ભાડાનું 60,000, કેટલા વધે છે?
65,500.
3,65,500. ઓકે, વેપાર ખાતાની અંદર જો જમા બાજુનો સરવાળો વધારે થયો હોય તો એને શું કહેવાય પછી? કાચો નફો કહેવાય.
કાચો નફો.
શું કહેવાય?
કાચો
આ કાચો નફો 3,65,500 છે, અહીંયા ઉધાર છે, તો નફા નુકસાન ખાતામાં શું થશે? જમા.
જમા બાજુ 3,65,000.
કેટલા રૂપિયા? 3,65,500. હવે 3,65,000 નો સરવાળો કરીએ તો 3,65,500 પ્લસ કેટલા છે? 8,000, એટલે સરવાળો કેટલો થાય? 3,73,000 ને 3,73,500, હે ને? આ બાજુ કેટલા લખીશું? 3,73,000 ને 3,73,500 માંથી ઉધાર બાજુના બધી એન્ટ્રી શું કરી દઈએ? માઇનસ. પહેલી એન્ટ્રી કેટલી? 7,000 માઇનસ 1,20,000 માઇનસ 6,000 માઇનસ 8,000 માઇનસ 15,000 માઇનસ 20,000 minus 12,000 minus 16,000 અને માઇનસ કેટલી? 1,500. કેટલા રૂપિયા નફો આવે? 1,68,000 રૂપિયા. કેટલા રૂપિયા? 1,60,000. આ નફો છે. આ કયો નફો છે? પેઢીનો નફો. તો આ નફો લઈ કોણ જાય? માલિક. આ નફો કોનો કહેવાય? માલિકનો કહેવાય. તો નફો થવાથી મૂડીમાં શું થાય? વધારો. તો પાકા સરવૈયામાં જે આપણે મૂડી લખી છે 3 લાખ રૂપિયા, એની અંદર ચોખ્ખો નફો શું કરી દેવાનો? પ્લસ. કેટલા રૂપિયા આવ્યો? 1 લાખ ને, ઓકે. હવે 1,68,000 વત્તા 3 લાખ કરો એટલે મૂડી ધંધાની કેટલી થઈ ગઈ? 4 લાખ ને 4,68,000 માંથી 18,000 નો એને ઉપાડ કર્યો એટલે કેટલી વધે? 4 લાખ ને, ચલો 4,50,000. આ બાજુનો સરવાળો કરીએ આપણે. સૌ પહેલી એન્ટ્રી કેટલી? 4,50,000 પ્લસ કેટલા? 2 લાખ પ્લસ 90,000 પ્લસ 30,000. સરવાળો એનો કેટલો થયો? મૂડી દેવા બાજુ 7,70,000 રૂપિયા, 7,70,000. પાકા સરવૈયાનો મિલકત લેણા બાજુમાં પહેલી એન્ટ્રી 1,50, 40, 3 લાખ રૂપિયા, 1,10,000, 20,000, અગેન 20,000, 90,000 અને 40,000. એટલે સરવાળો કેટલો થાય? 7,70,000 રૂપિયા, હે ને? વાર્ષિક હિસાબોમાં પાકા સરવૈયાનો બંને બાજુનો સરવાળો સરખો થાય એનો મતલબ આપણો જવાબ શું કહેવાય? સાચો કહેવાય. કેમ સરવાળો સાચો થયો, સરખો થયો? બંને બાજુનો સરવાળો સરખો થવાનું કારણ, પહેલું કારણ આપણને ખબર છે, આપણને જે કાચું સરવૈયું સૌપ્રથમ આપેલું છે, તો કાચા સરવૈયાની આપણે દરેક કેટલી એન્ટ્રી નોંધ કરી? એક. જે ઉધાર બાજુ આપેલું હતું એ ઉધાર બાજુ લખ્યું, જે જમા બાજુ આપેલું હતું એ, એટલે અહીંયા કાચા સરવૈયામાં બંને બાજુનો સરવાળો કેવો હતો? એટલે ઉધાર અને જમાનો સરવાળો એમાં બી સરખો જ રહેશે. અને બીજું હવાલા જે આપેલા હતા, દરેક હવાલાની કેટલી નોંધ કરી આપણે? બે નોંધ. જેટલી રકમ ઉધાર એટલી, એટલે બંને બાજુનો સરવાળો પાકા સરવૈયાનો શું થઈ જાય છેલ્લે? સરખો થવો જોઈએ. અને સરખો થાય એટલે તમને કેટલા ગુણ મળી જાય? 12 ગુણ મળી જાય. અને આ ચેપ્ટર એટલો ને એટલો ઇમ્પોર્ટન્ટ છે ધોરણ 12 માટે, હે ને? 12મા ધોરણની અંદર બી વાર્ષિક હિસાબો આવે છે અને બેઠે બેઠા આ ત્રણ ખાતા તમને આવે જ છે. વેપાર ખાતું બી આવે છે, નફા નુકસાન ખાતું બી છે અને પાકું સરવૈયું બી છે. તો જેટલું 11માની અંદર વાર્ષિક હિસાબો તમે કમ્પ્લીટ તૈયાર કરશો એટલો ફાયદો તમને 12માની અંદર થશે. અને એના પછી બી આગળ તમે અભ્યાસ કરશો, બીકોમ કરો, એમકોમ કરો, એમબીએ કરો, સીએ કરો, સીએસ કરો, સીએમએ કરો, ગમે તે કરો, વાર્ષિક હિસાબો આવશે, આવશે ને આવશે જ. એટલે 11મા ધોરણના વાર્ષિક હિસાબો તમને કમ્પ્લીટ આવડતા હશે તો આગળ તમને કોઈ પણ પ્રકારની તકલીફ પડશે નહીં. હવે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર આગળનો દાખલો ગણીશું.